રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાંથી ગેરકાયદેસર હથિયાર રાખી ફરતો એક ઇસમ ઝડપાયો હોવાનું સામે આવ્યું. આચાર સંહિતાની અમલવારીમાં પોલીસે ગેરકાયદેસર પિસ્તોલ સાથે યુવકને ઝડપી પાડ્યો છે. પોલીસે જેતપુર તાલુકાના જીમખાના ગ્રાઉન્ડમાંથી ગેરકાયદેસર પિસ્તોલ સાથે યુવકને ઝડપી પાડ્યો હતો. મળી આવતી જાણકારી અનુસાર જેતપુરના તકિયા શેરીમાં રહેતો 35 વર્ષીય જુનેદ વલીભાઈ ચૌહાણ ગેરકાયદેસર હથિયાર રાખી ફરતા પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે દેશી બનાવટની તમંચા સાથે ઈસમને પકડી પાડી તેના વિરુદ્ધ આર્મ્ડ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિમલ સોંદરવા, જેતપુર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.